આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
મારા એ શાળા થાય છે.
હા હા.
હું જાઉં છું ત્યારે ક્યારે એ પિતા નથી, પણ પછી હું ન હોઉં પિતા હોય એ પછી મારું એને પાકું જાણવું પડે પાછું.
હમ. એમ નહીં, પિતા હોય ને પછી એમ કે પાછળથી ખબર પડે કે પિતા હોય તો પછી એ કોકની છોકરીને હલવાડ દે એ મુશ્કેલ પડે ને.
હા, ના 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 ના, એ તો બેન હું પેલા એને બધું ચોખવટ કરી લઉં ને. તો જો હું જાઉં છું ત્યારે ક્યારે મેં એને જોયો નથી.
હમ હમ હમ.
અમરેલી તમે ગયા હોય બે માણસ ત્યાં રોકાવ.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
એ નમસ્તે મારું સાહેબ, નમસ્તે.
હા નમસ્તે.
બહુ ફાઇન ફોન કરે એમ તો.
હા હા, કામમાં હો ને, બોલો બોલો.
એ અમરેલીથી શ્રીરંગ સોસાયટીમાંથી પરમારભાઈ બોલું છું, બીડી પરમાર.
બોલો બોલો પરમારભાઈ.
હવે વાત એમ હતી કે આપણે જે ઓલા રેશમાબેન છે ને, રેશમાબેન રાઠોડ,
હા હા હા
એ પ્રણીત છે કે અપ્રણીત?
હા, બે વાર લગ્ન થયા.
હા, એનો વિડીયો મેં જોયો બે ત્રણ વાર.
હમ. હા હા.
તો અમદાવાદમાં એક મારા સંબંધી છે,
હમ હમ.
એને જો ઈચ્છા હોય તો આગળ વાત કરું એમ.
હા, કેટલી ઉંમર છે?
એની ઉંમર છે 50 જેવી છે, 50 51 જેવી.
હા તો રેડી હાલે. આની 50 છે.
એટલે એ ભાઈને શું છે, મારા શાળા છે અને એના ઘરના જે 15-17 વર્ષથી નથી હારે રહેતા, એ લોકો જુદા જ રહેશે.
હમ હમ. હે હે, એવું છે.
હમ હમ.
એ તો કરાવજો વાત, આપણે વાત કરાવશો ને કોન્ફરન્સ કરીને, બરાબર ને?
એટલે હા, તો એ બેન અપ્રણીત છે ને અમદાવાદમાં રહે, ગીતા મંદિરમાં રહીશ, ગીતા મંદિરની બાજુ, ગીતા મંદિરની બાજુમાં છોટુભાઈ સોસાયટીમાં રહીશ.
હા, છે ગમે. હા સર, હા તો કાંઈ વાંધો નહીં, કહેજો ને.
એટલે આ બેન અમદાવાદના જ છે.
હા, અમદાવાદ, એટલે અમદાવાદની આજુબાજુ રહે છે ટૂંકમાં, ધોળકા કે એવું કાંઈક છે ત્યાં.
હમ.
બરાબર ને?
હા, રેશમાબેન રાઠોડ.
હા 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 હા.
તો મારે શું કરવું પડે એના વિશે વાત કરવું હોય તો?
કાંઈ નહીં, કોન્ફરન્સમાં વાત કરાવી દઉં તમારે અનુકૂળ આવે, બરાબર? એ ભાઈને કહો ને.
હા એ ભાઈ તો અત્યારે એને જોબ ઉપર હોય ને તો ફોન ન ઉપાડીએ કહીએ. એટલે હું તો અત્યારે અમરેલીમાં રહું છું.
તો પછી બરાબર, પણ એની હારે વાત તો કરવી પડશે ને. તમે વાત કરશો તો બેન આવે ને, એને એને એની હારે કરવું છે, એની હારે વાત કરે ને બેન તો.
હા એટલે હા, એ તો બરાબર. તો એ ભાઈને હું કહીશ સાહેબની હારે વાત, નંબર તો હું આપીશ તમારે એને.
હા હા, બસ આપણે કોન્ફરન્સમાં વાત કરાવી દઈશું.
હમ હમ
અને તમારે કરવી હોય ને બધી વિગતો આપતા હોય તો અત્યારે તમને કરાવી દઈએ, એમાં કઈ વાંધો નહીં.
હા, તો સારું, તો લ્યો ને. એટલે એની અત્યારે પછી તો ફોન નથી લાગતા કોઈ રીતે તમારે.
ચાલુ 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 રાખો, ચાલુ રાખો. શું નામ છે ભાઈનું?
હા, દિનેશભાઈ મગનભાઈ મકવાણા.
શું નામ છે? અરે યાર, ચાલુ રાખો.
આપણે રેગ્યુલર ટાઈમે જવાનું. ના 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 ના, અરે એ તો
હાલમાં તમને કઈ લાગ્યું?
તારા કામ તો કરશે.
મને કઈ
એમ કરીને હું તમારે એને વાળી
જો ને, કઈ લાગ્યું હોય તો મારું ધ્યાનમાં ન આવ્યું. હા, બદલાવ હોય ફેરફાર થઈ ગયો.
આપણી ઓલી નોકરી તો એની સામે શું છે,
હલો, હા રેશમાબેન,
હેલો. હમ. હા બોલો.
હા અમદાવાદના એક ભાઈ છે, વાત કરવા માંગે છે.
હા વાંધો નહીં.
હા પરમાર વાત કરો.
વાત હાલે? હા, હલો.
હાલો, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ રેશમાબેન.
હા બોલો બોલો.
હું અમરેલી રહું છું અને આ તમારા વિડીયોની મેં જોયા.
હમ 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 હમ
એટલે તમે અમદાવાદમાં કઈ જગ્યાએ રહો બેન?
હમ મેમનગર.
મેમનગર.
હમ.
એટલે મારા એક
ગુરુકુળ, ગુરુકુળ રોડ, મેમનગર.
હા, ગુરુકુળ રોડ મેમનગર. મારા એક શાળા છે, એની ઉંમર 50 વર્ષ છે અને એ અમદાવાદમાં ગીતા મંદિર છોટુભાઈ સોસાયટીમાં રહે છે
હમ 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 હમ
અને અત્યારે એ કંપનીમાં જોબ કરે છે.
હમ હમ
ગીતા મંદિરમાં એની પાસે 3 માળનું મકાન છે. એ 3 ભાઈઓ છે, એટલે એ બે ભાઈઓ જુદા રહે, આ ભાઈ એક છે એ હારે છે, માડીની હારે.
હમ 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 હમ
તો તમને અનુકૂળ હોય તો એની હારે સીધી વાત કરાવું તમને?
હમ. હું શું કહું છું, હા, બે ભાઈ અને એક એના મમ્મી, ત્રણ જણા ભેગા રહીએ ને.
બોલો. ના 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 ના, બે ભાઈઓ છે ને એ બે જુદા, બે એક મોટો અને એક એનાથી નાનો, એ બે જુદા છે.
હમ
આ વસ્તેરો છે ને એની માડી હારે રહે ગીતા મંદિરમાં.
હમ હમ. ગીતા મંદિર.
હમ.
હમ. છોટો ભાઈ ચાલીમાં એમ ને?
અને એને હા, છોટુભાઈ શાલીમાં. અને એને આગળનું જે હતું ને એ છૂટું થયેલું છે, આજે 20 વર્ષ થા.
હમ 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 હમ.
દીકરી એની પાસે, એક દીકરી દીકરો એ બે એની પાસે,
કોની પાસે છે?
બાઈ પાસે.
બાઈ પાસે છે.
હમ.
એટલે છૂટું કરી નાખ્યું છે એમ?
છૂટું કરી નાખ્યું છે.
એટલે ભેગા લઈ ગઈ છે કે એમ કે અમુક ઉંમર થાય એટલે એના પપ્પાને પાછા દેશે?
નહીં નહીં નહીં, એને પણ લખાણ જ છે એવું બધું. એ છોકરાને એની પાસે રહી, બાઈ પાસે. અને આ ભાઈને બીજું કરવું હોય તો છૂટશે, બાઈને બીજું કરવું હોય એવું આ લખાણ કરેલું છે અને એ રીતે છૂટા થયેલા છે.
હમ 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 હમ.
તો મારે કાંઈ છોકરાઓ કે એવું કાંઈ થશે નહીં એમ, બરાબર?
હા, એ તો બરાબર છે.
જ્ઞાતિ કઈ છે?
જ્ઞાતિ છે દલિત.
દલિત. હં હં. તો ખાવા પીવાનું લેસન હશે ને પાછું?
ખાવાનું છે અને પીવાનું જ છે એ ખબર છે.
પીવાનું નહીં?
ખાવાનું છે એ મને ખાસ ખબર છે.
હા, પીવાનું નહીં એ ખાસ ખબર છે તમને?
પીવાનું જો હું અમરેલીમાં રહું છું.
હા હા.
હાલો,
હા, સાંભળું છું ને.
હું છે ને હું અમરેલી રહું, હું જાઉં, હું આમ મારા એ શાળા થાય છે, હું જાઉં છું ત્યારે ક્યારે એ પીતા નથી, પણ પછી હું ન હોઉં પીતા હોય એ પછી મારું એને પાકું જાણવું પડે પાછું.
હા હા. હમ હમ. એમ નહીં, પીતા હોય ને પછી એમ કે પાછળથી ખબર પડે કે પીતા હોય તો પછી એ કોકની છોકરીને હલવાડ દે એ મુશ્કેલ પડે ને.
હા, ના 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 ના, એ તો બેન હું પેલા એને બધું ચોખવટ કરી લઉં ને. તો જો હું જાઉં છું ત્યારે ક્યારે મેં એને જોયો નથી.
હમ હમ હમ
અમરેલી તમે ગયા હોય બે માણસ ત્યાં રોકાવા, 2-4 દી રોકાણા હોય તો ત્યારે એમ એને જોયું નથી.
હમ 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 હમ
પણ છતાંય જો આ તમને અનુકૂળ હોય તો વાત એને હારે કરાવી દો.
હમ હમ. જોબ શેમાં કરે છે?
એ છે કંપની, કલરની કંપની છે, એમાં કંઈક જોબ કરે.
કલરની કંપની. હમ હમ. રંગાટી.
હમ હમ. જો તમારી ઈચ્છા હોય તો બેન અનુકૂળ આવે તો વાત કરું.
હમ.
હલો,
કોઈ વાંધો નહીં, વાત કરાવી દેજો બીજું.
તમારી ઉંમર બેન કેટલી છે?
મારી 50 ઉપર હોય.
આને લગભગ 51 છે એવું છે, 51 52 છે.
હમ
અને એને બાળ બચ્ચાની કાંઈ એવી જરૂર જ નથી. એને છે ને માડી છે એના 60-65 વર્ષ 70 વર્ષના, એટલે માડીને તમારે 3 જણા રહેવાનું થાય.
હમ હમ હમ
જો તમારી ઈચ્છા હોય તો વાત કરાવું.
હમ. ઉપર નીચે મકાન હશે, એમાં એકમાં મોટો ભાઈ રહેતો હશે, એવી રીતે અલગ અલગ હે ને?
નહીં નહીં નહીં, એ બે ભાઈ જુદા રહે છે. એક ભાઈ, બે ભાઈ ઈસનપુરમાં રહે છે, એક મોટો નાનો, અને આ ભાઈ છે એ અહીંયા રહે છે ગીતા મંદિરમાં, છોટુભાઈ.
હમ હમ હમ. એટલે એમ કે એક જ, એમ નહીં, એક જ માળનું મકાન હોય, ત્રણ માળનું, એમાં અલગ અલગ, એક ઉપરનો માળ હોય એમાં બીજો ભાઈ રહે, બીજા માળ હોય એમાં બીજો ભાઈ રહે, એવી રીતથી નહીં?
અહીંયા ખાલી જે બે એવી રીતે નથી બેન, એ જુદા જ બે ઈસનપુરમાં રહે, આ ગીતા મંદિરમાં છે. અને એનું જે ભાડું આવે છે બે બે, એક વચ્ચેનું અને એક ઉપરનું ભાડે આપ્યું છે.
હમ હમ હમ
અત્યારે મા દીકરો છે તો એ નીચે રહે છે અને એનું ભાડું આવે એ ડોહીમાં પાસે હોય છે, ડોહીમાં ને હારે આ ભાઈ રહે છે.
હમ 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 હમ.
તો તમને જો અનુકૂળ હોય તો વાત કરાવું અમારા સારા હારે.
કોઈ વાંધો નહીં, કોમ્પ્લેક્સમાં વાત કરાવી દો.
હમ.
મારું ભાઈને કહો એટલે હું વાત કરાવી દઈશ.
હા, એટલે અત્યારે તો હું અમરેલી છું, એની વાત કરીને પછી એનો નંબર મારો ભાઈને આપું, પછી તમે વાત કરી લેજો એની હારે, બરાબર?
હા, કોઈ વાંધો નહીં.
અને તમે અમદાવાદમાં મેમનગરમાં સ્વામિનારાયણ રોડ ઉપર.
હમ હમ.
એ ભાઈ ગીતા મંદિર એસટી રોડ ઉપર.
હા, એ ગીતા મંદિર ને છોટુભાઈની ચાલી એ તો ઓળખીતી છે અમારે.
હા, સીપા કબ્રસ્તાનની બાજુમાં.
હમ. હા, એ તો એ અમુક એરિયામાં તો એમ કે મારી બેનને એ ગીતા મંદિર રહી એટલે એમને કહું ને એટલે એમને એમ કે ઓળખે તો પૂછી લે.
તમારે.
છોટુભાઈ ચાલી ગયા એમાં તો મારા માસીને એ લોકોના દીકરાઓ ને એ રહી છે એટલે ખબર પડે એમ કે થોડી થોડી.
હમ, બરાબર. હા તો વાંધો નહીં. તો એ તમે જે કહેશો એ તમારા માસીની સટુભાઈ મારે તો શું નામ એવું ખરું તો કદાચ મને ઓળખતા હોય.
હમ. ટીકમભાઈ.
ત્રિકમભાઈ.
હમ.
હમ.
મુંધવા.
ત્રિકમભાઈ મુંધવા.
હમ.
હમ, તો હજી
એ મારા માસીનું નામ કલું, પણ એ અત્યારે બેમાંથી એકેય જીવતા નથી, બે ઓફ થઈ ગયેલા છે, એના છોકરાઓ છે.
એનું નામ શું છે છોકરાનું?
એકની નામ રાજુ ને એવા કંઈક, બીજાની નામ કેવું છે.
કાંઈ વાંધો નહીં, તો એકાદ તમારે જો
હા, એ ત્રણ છોકરાના નામ તે મારા એમ કે ક્યાંય ભેગું થવાનું એ યાદ નથી આવતું છોકરાઓનું.
મને કાંઈ વાંધો નહીં.
માસી માસાનું યાદ રે હોય, છોકરાઓનું તો યાદ નથી બહુ.
તમે કેટલું ભણેલા બેન?
એકની નામ કંઈક પોપટભાઈ છે, એકની નામ કંઈક મહેશ કે એવું કંઈક છે.
એટલે તમે કેટલું ભણેલા હશો બેન?
હમ.
હાલો,
હા બોલો.
તમે અભ્યાસ કેટલો તમારો?
હું કાંઈ ભણી જ નથી, હું અંગૂઠા છાપ.
હા ભલે ભલે, કાંઈ એટલે તમારા આમ બાલ બચ્ચાનું ને એવું કંઈ નથી થાય એવું ને?
ના, ન થાય.
હા તો કાંઈ વાંધો નહીં. હું એને ભાઈના નંબર આપીશ સાહેબના, મારું સાહેબના, પછી તમારે કોન્ફરન્સમાં વાત કરશે.
હમ હમ. કોઈ વાંધો નહીં.
ભલે બેન. તમે કોના ભાણેજ છો બેન?
હું ભાસ્કરની.
હા, ભાસ્કરના ભાણેજ.
રાઠોડની દીકરી અને ભાસ્કરની ભાણેજ.
ઠીક. આ ભાઈ ભાણેજ છે એમ રાઠોડના ભાણેજ છે.
રાઠોડના ભાણેજ.
હમ. અને મકવાણા અટક છે એનું.
હમ હમ.
એ સારું, બોલો બેન બીજું. હલો,
હા બોલો બોલો.
તમે ક્યાં ગામના ભાસ્કર બેન?
હમ, અડવાય ધંધુકા જોડે.
હા, ધનજીભાઈ અડવાણમાં.
હમ.
કાંઈ વાંધો નહીં. હવે એકાદ બેન જવાનું તો હવે આ છે મકવાણા છે અને રાઠોડનો ભાણેજ છે.
હમ હમ.
તમે રાઠોડ છો અને ભાસ્કરના ભાણેજ છે.
હા હા, એ તો બરાબર.
એ સારું, હાલો તો હું એને વાત કરીશ.
હા, કોઈ વાંધો નહીં.
સાહેબના નંબર આપી અને એને વાત કરાય.
એ હા.
હાલો, મારું સર. હલો હલો,
હાલો.
એ મારું હવે બેન મૂકી દે, મારું સાહેબ હું વાત કરું.
એ હા.
હલો.
હલો.
એ સાહેબ, વાત થઈ છે આ રીતે બધી.
હું કહો?
અમારે વાત થઈ બેન હારે.
હા, તો કઈ વાંધો નહીં. હલો, તમને નંબર પછી નંબર આપણને કીધું.
એટલે હા, હું મેં નંબર બધું,
તમે એ ભાઈનો ફોટો ને એવું મોકલો મને.
હા, એને ફોટો ને બધી નંબર મોકલું એટલે.
આ તમારા નંબરથી મોકલજો.
હા, ભલે ભલે, હું બધી વાત કરી અને એ બેનને.
હા, પછી તો તમને હું બેનનો નંબર આપી દઈશ, બરાબર?
એ ભલે ભલે ભલે.
અથવા બેનને તમારો નંબર આપી દઈશ. રેડી?
એ બેનના કોઈક સંબંધી ત્યાં રહે છે છોટુભાઈ સોસાયટીમાં.
હા હા,
એને વાત કરી બધી મને, તો કદાચ આ ભાઈને ઓળખતા હશે.
હા, તો રેડી લ્યો, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એ ભલે ભલે, હાલો ભલે.
હા, ભલે, હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.